માળીયા હાટીના બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની શરૂઆત મહેન્દ્રભાઈ ગાંધી, રાજેશભાઈ ભાલોડિયા, શીતલબેન છગ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. બ્રહ્મકુમારી દિવ્ય પ્રાપ્તિ સેન્ટર ખાતે ત્રણ દિવસ માટે દસથી સત્તર વર્ષના બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્રહ્મકુમારી મિતાબેન, અલ્પાબેન, શિલ્પાબેન, હિનાબેન સહિતના અનેક બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ સ્પર્ધાત્મકમાં વિદ્યાર્થીઓમાં યોગ, રમતગમત, હાસ્ય, કલાશક્તિ, એકાગ્રતાની સદગુણોનો વિકાસ થાય તે હેતુથી બ્રહ્મકુમારીના માર્ગદર્શન દ્વારા ત્રણ દિવસ બાળ વ્યક્તિત્વ વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી. આજ રોજ માળીયા હાટીના પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય કેન્દ્રમાં બ્રહ્માકુમારી મિતાબેન તેમજ અન્ય બ્રહ્માકુમારી બહેનો દ્વારા સમર કેમ્પમાં નાના નાના બાળ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને સમર કેમ્પ ત્રણ દિવસનો રાખેલ છે. અને ત્રણ દિવસના કાર્યક્રમમાં પ્રારંભમાં અમને જે આમંત્રણ આપ્યું એ આમંત્રણના રૂપે જ્યારે આવ્યા ત્યારે જોયું અસંખ્ય બાળકો આમાં લાભ લેવા આવ્યા છે. એ બાળકોનું ભવિષ્ય સારું બને એ ત્રણ દિવસ માટે જ્ઞાન સાથે એને ગમત આપવામાં આવશે. એના ભવિષ્યમાં શાશ્વત સુખ માટે પ્રયત્ન કરશે પણ અલ્પ સુખ માટે પ્રયત્ન નહીં કરે અને ક્યારેય જે લોકો પોતાના જીવનમાં દુઃખી ન થાય, સુખ જ અનુભવે અને સાદગી અનુભવે એવું અહીંથી જે વાતાવરણમાં જે પ્રવચન દ્વારા માધ્યમ દ્વારા જે સમજણ આપવામાં આવે છે તેમાં જે પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય કેન્દ્રને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરવામાં આવે છે. જે બાળકો આવ્યા છે તેના માતા પિતાઓએ પણ જ્યારે આ બાળકો માટે જે સારી આશા રાખીને મોકલ્યા છે તે ખરેખર સુંદર અહીંથી જ્ઞાન મેળવી અને એના જીવનમાં આનંદ અનુભવશે એમાં કોઈ શંકા નતા નથી. આ માટે અત્રે ઉપસ્થિત રાખી અમને અમારી સાથે તાલુકા ભાજપના પ્રમુખ રાજેશભાઈ ભાલોડિયા, નિલેશભાઈ સામાજિક કાર્યક દિલુભાઈ વગેરે ઉપસ્થિત રહી અને આમાં જે લાભ લીધો છે લાભ આપવા માટે પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય કેન્દ્રનો ખરા હૃદયપૂર્વક આભાર માની મારી વાણી વિરામ આપું છું.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.